કંકુમાં કાલ કેમ ગણે એમ નહોતા આવ્યા?
મારી હુતી તે ઊંઘ આવી ગયું, મને કઈ ન વેલા ન આવી, મારી ભલું કરજો ને હવે વાપરો ના થાવ મારા પા.
હા તો પાછા હાજ હાજે પોગી જજો.
વરરાજા આવો.
હા તો ને એ રામ રામ.
એટલે વરરાજા રામ રામ ન હોય લગન પછી.
એલા ભૂલાઈ જાય, બે માવો આપી ગયો ની.
જો વરરાજા માવા પણ આજ સાંજે પછી તમારે વાનો ખાવો પોગી જવાનું છે હો, પાછું બીજે ત્યાં જવાનું નથી, બીજે પછી જજો.
વાંધો નહીં ભાઈ, તમારે હાજે આજ વાનો ખાઈ નહીં. એટલે બાબુ હાજે તમે મારા દાદા ગણે કેમ નહોતા આવ્યા?
તાર બા સેન્ડેથી કઈને વૈયા ગયા તો પછી અમારે એમ દોઢ ડાયું થઈને થોડું આવવાનું હોય, ઘરે તો આવવું પડે ને.
હશે એ બધી, પણ હશે એ રી બધી ભૂલી જાવ, હાજે પાછા વહી આવજો.
હા, તે આવી જાશું લ્યો.
અત્યાર સુધી હતો ત્યાં તું
કામે હતો એલા ભાઈ, બધું થઈ જાય, હું કામ ટેન્શન લે?
આ માંડવા પછી ઠામડા એવું ભરવા જવાનું છે
હા, એ બધું ભરી આવશું. આપણે ભાઈબંધને ફોન કર્યા છે, આગળ આવે એટલે ભરીએ.
તો વાંધો નહીં.
આવો આવો બધા.
હું આવે કાકા, તમે હીરા વયા જાય અને મારા બાપાની ઉંમર થઈ ગઈ, મહેમાન અરે બે હે કોણ, હવે રજા રાખો તો સારી છે હો કાકા. હવે
હવે રજા રાખી દે, હાલો નહીં હવે.
હા તો વાંધો નહીં, હાજથી પાછું આપણી ઘરે બધાને જમણવાર છે. એમ નહીં, આ લગ્ન આવે તો એ તમને બધાને રિહાવાનું ઓલું થાય. હવે આ લગ્ન આવે ને ઘરે કોઈ નથી, દાડામાં બધા તરત આવે. આ હારા પ્રસંગ જ તમે આવો બધાય.
આવશું એલા ભાઈ, હવે હવે નહીં રિહાઈ.
લે આવો વરરાજા આવો.
હા જો ને વેલા ભાઈ, તું પીઠીમાં ને એમાં કઈ બતાણો નહીં અને તારી બધી વ્યવસ્થા કરી રાખેલી છે,
હા તો મેં તમને નતો કીધો, લીલો પીળો હોય તો હું આવું, મારે એ બધું ઈ જોવે નાગીન ના ધામણા જેવું તો થાય, નકર કાંઈ નહીં થાય.
એ બધી વ્યવસ્થા થઈ ગયેલ છે, આપણા ભાઈબંધને કહી દીધેલ છે. તું તારે મુજાતો નહીં.
હા તો વાંધો નહીં, આવી જાઓ.